ધન્વંતરી મિત્રો, હું પારંપરિક vaidyaramjubha Sarvaiya. આજે આપણે મિત્રો વિટામિન B12ની ચર્ચા કરવાની છે. મિત્રો, અત્યારે વર્તમાન સમયની અંદર મહાનગરોની અંદર કાંઈ પણ તકલીફ હોય, નાની મોટી ચક્કર આવતા હોય કે ત્રોડ થતી હોય, શરીરમાં કમજોરી હોય, કબજિયાત હોય, પાચન ન થતું હોય, એક જ પ્રશ્ન, વિટામિન B12નો રિપોર્ટ. અત્યારે તો ડૉક્ટરો તો ઠીક, પબ્લિકને મગજમાં એ ભરાઈ ગયું કે વિટામિન B12નો રિપોર્ટ મારે કરાવવો છે. એમ પબ્લિકને, જે આમ લોકો જે છે મિત્રો, એને વિટામિનની શું ખબર, પણ વિટામિન એક મગજમાં એવું ઘર કરી ગયું છે કે મને વિટામિન ઘટે છે, આ દર્દી જ નક્કી કરી લેશે અને પછી રિપોર્ટ કરાવે અને પછી એના ઇન્જેક્શનો અને દવાઓ લે. ઘણી વખત આપણે સાંભળ્યું છે મિત્રો કે ઘણા એમ કહે કે ભાઈ આપણે નોનવેજ ન ખાતા હોય, માછલીમાંથી જ વિટામિન મળે એટલે વિટામિન ઘટે, અને જે મચ્છી ખાતા હોય એને વિટામિન ન ઘટે. તો મિત્રો, ત્યાં ભગવાને મગજ બધાને આપ્યો છે, થોડો આપણે વિચાર કરવો જોઈએ કે આ પૃથ્વીમાં ચાર ખાણીના જીવો પ્રકૃતિ અનુસાર બધા જીવે છે અને પોતપોતાના બધા ખોરાક ઉપર નિર્ભર છે અને કોઈને વિટામિન ઘટતા નથી. તો મનુષ્ય છે એને જ કેમ વિટામિન ઘટે? એટલે મનુષ્ય ફરજિયાત એવું છે કે માછલી ખાય, નોનવેજ ખાય તો જ એને વિટામિન પૂરક થાય અને બીજામાં વિટામિન નથી મળતું. આ એક માનસિક બીમારી છે, આના વિશે ખાસ વિચાર કરવાની જરૂર છે. અને ખોટા રિપોર્ટો કરાવી અને આપણે દવાઓ ખાય અને વિટામિનના ઇન્જેક્શનો લેવા, ના જરૂર હોય તો બધું કરવું પડે, બરાબર છે, પણ જનરલ લાગત બધા વિટામિનની પાછળ પડી ગયા. તો મિત્રો, કોઈ પણને વિટામિન ઘટતા હોય તો એના ઉપર વિચાર કરવો જોઈએ કે 6 મહિનાનું બાળક હોય એ કોઈ પ્રકારનું અનાજ પણ નથી લેતું, ફક્ત માતાના ધાવણ ઉપર હોય છે, તો એને કોઈ દિવસ વિટામિન ઘટ્યું? અને જો વિટામિન ઘટતું હોય, નોનવેજ ન ખાતા હોય તો એને ઘટવું જોઈએ. મિત્રો, આપણા ખોરાકમાંથી કુદરતે એવું નિર્માણ કરેલું છે કે આપણે જે ખોરાક લઈએ છીએ એમાંથી તમામ વિટામિનો મળે. હા, પૌષ્ટિક ખોરાક આપણું પાચન જ ખરાબ હોય તો તમે બદામ, કાજુ, પિસ્તા કોઈ પણ પૌષ્ટિક ખોરાક લ્યો, દહીં, દૂધ, ઘી, શું કામનું? તમારું પાચન તંત્ર જ સારું નથી તો તમારું કોઈ પણ વિટામિન લેવા સક્ષમ જ નથી શરીર. એટલે કોઈ પણ શરીરમાં વિટામિન ઘટે, કોલેસ્ટ્રોલ, હાઈ બીપી, આ બધાની પાછળ મેઇન પ્રશ્ન છે પાચન તંત્ર. તો મિત્રો, આપણે પાચન તંત્ર સુધારવાની જરૂર છે. ભૂખ નથી લાગીને જમી લેવું, ટાઈમ થયો ને જમી લેવું, જેમાં પછી 2 કલાકથી આગળનો ખોરાક નથી પચતો અને જમી લેવું. ફાસ્ટ ફૂડ, પેકિંગવાળા ખોરાક, આ કેમિકલવાળા, ભેળસેળવાળા ખોરાક, આ બધું ખાવું અને પછી શરીરમાં કમજોરી આવે એટલે વિટામિનના રિપોર્ટ કરાવવા. આ એક માનસિક બીમારી છે મિત્રો. તમે એક ખાસ અનુભવ કરજો પ્રેક્ટિકલ, કે જેને વિટામિન B12નો રિપોર્ટ પોઝિટિવ આવ્યો તો મિત્રો રાતે આપણે માટીના વાસણમાં ખીચડી બનાવી, મગ અને ચોખા બેયનું પ્રમાણ સરખું રાખવું, ખીચડી બનાવવાની. હવે રાતે એ ખીચડી માટીના વાસણમાં બનાવી અને રાખી દેવાની. સવારમાં કાંસાની તાસળીમાં એ ખીચડી લઈ અને એમાં એક વાટકી દહીં મિલાવી દો. દહીં મિલાવીને થોડી વાર હલાવી અને ડીશ ઢાંકી અને 15 મિનિટ પડ્યું રહેવા દો. સવારના નાસ્તામાં આ ખીચડી લેવી. રાતની બનાવેલી સવારે દહીં માલપા મિલાવી અને 15 મિનિટ ઢાંકીને મૂકી દેવાની. આ ખીચડી તમારે લેવાની. પછી આપણે ઋતુ ઋતુના અથાણા, ગાજરનું અથાણું, કેળાનું અથાણું, કેરીનું અથાણું, આ અથાણાનું સેવન કરવું. ઘરે બનાવેલા, માર્કેટમાં તૈયાર લાવેલા નહીં, ઘરે આથણું બનાવેલું એ અથાણાનો ઉપયોગ કરવો. પછી મિત્રો આપણે ગામડાની અંદર ખાટિયા ઢોકળા બનાવતા પહેલાં, સાસ જે વધી હોય દિવસની ખાટી, એ રાતે આપણે ચણાનો લોટ ને મસાલાને બધા નાખીને રાતે આપણે આથી દેતા અને પછી સવારમાં એના ઢોકળા બનાવતા. અત્યારે ઇમરજન્સી આથો લાવીને આપણે જે કાંઈ ઢોકળા બનાવી છે એ સિસ્ટમ અલગ છે. રાતે આથેલું હોવું જોઈએ અને સવારે એ ઢોકળા બનાવવાના.
અને પછી ઢોકળા ખાવાના. અથવા મિત્રો, આપણે રાતે ખીચડી બનાવી અને ખીચડીમાં 2 વાટકી, એક તાસળી ખીચડી હોય તો 2 વાટકી દહીં રાતે જ મિલાવી દેવું અને પછી રાતે મિલાવી દેવું અને સવારે પછી એમાં ચણાનો લોટ 50% નાખી દેવો અને મસાલા નાખી દેવા અને પછી સવારે એના વડા બનાવવા લોઢી ઉપર તેલ મૂકીને અને એ વડા સવારના નાસ્તામાં લેવા. રાત્રે આપણે ગાયનું દૂધ મેળવી દેવું અને સવારે નાસ્તામાં દહીં લેવું. આટલી વસ્તુ તમે કરો અને એકવાર જમ્યા પછી 6 કલાક જમવું ન જોવે, કબજિયાત ન રહેવી જોઈએ. હિમેજ કે હરડે કે કોઈ પણ આપણને માફક આવે, ત્રિફળા, આવા નિર્દોષ પાવડર રાત્રે સૂતી વખતે લઈ અને પેટ સાફ કરવું. આ રીતે કોઈ પણ પોઝિટિવ રિપોર્ટ આવ્યો હોય તો ફક્ત 10 દિવસ કરો. 10 દિવસ આ વસ્તુ કરો અને પછી પાછો રિપોર્ટ કરાવો. 10 દિવસમાં રિપોર્ટ તમારો નેગેટિવ આવી જશે. આપણા ખોરાકમાંથી દહીં, દૂધ, ઘી, પનીર, મઠ્ઠો આપણા ઘરે જે બનાવેલું હોય, ગાયના દૂધની છાશ ઘરે જે બનાવો એ જ ખોરાક લેવાના અને અથાણા પણ ઘરના જ બનાવેલા લેવાના, કારણ કે વિટામિન બહારથી લેવું પડતું નથી. અને મિત્રો, આ તમે ખોરાક દ્વારા વિટામિન પૂરક નહીં કરો, કોઈ પણ મેડિસિન લઈ અને તમે વિટામિન બહાર પૂરું કરશો, કોઈ દિવસ પ્રશ્ન હલ નહીં થાય. શું કામ? એ ઉસીનું છે, તમારું નથી. કુદરતે આપણું શરીર એવું બનાવ્યું છે કે તમામ પ્રકારના વિટામિન, પ્રોટીન આપણા શરીરમાં જ બને છે. એટલે મિત્રો, ખાનપાન ઉપર ખાસ ધ્યાન રાખવું અને જો આ ખોરાકમાં ફેરફાર નહીં કરો તો વિટામિનના ઇન્જેક્શનોને દવાઓ લઈ અને તમે નોર્મલ રિપોર્ટ લાવી શકશો, પણ 15 દિવસ પછી પાછો રિપોર્ટ કરશો, 2 મહિના પછી પાછો રિપોર્ટ કરશો, પાછો પોઝિટિવ આવશે. કારણ કે એ બહારથી વિટામિન લઈને તમે પૂરક કર્યું છે, એ ક્યાં સુધી તમારા શરીરમાં રહેવાનું? નીલ થઈ જવાનું. શું કામ? કે આપણું પાચન તંત્ર ખરાબ છે, એટલે યુરિન માટે આપણા શરીરમાં પ્રોટીન, વિટામિનો બધા બહાર નીકળે છે. તો બહાર નીકળે છે તો એને આપણે કંટ્રોલ કરવાના છે અને આપણું શરીર પાચન તંત્ર સુધરી અને તમામ પ્રકારના વિટામિનો બનાવે આ રીતના ખોરાક આપણે લેવાના જરૂર છે, નહીં કે આપણે બહારથી દવાઓ લઈ અને વિટામિન પૂરક કરવું. આ પ્રશ્ન મિત્રો આપણો કોઈ દિવસ પૂરો થશે નહીં. એટલે ખાસ એક વિચારવા જેવું છે કે દરેક વ્યક્તિને થોડોક ભારતીય પરંપરા, આપણી સંસ્કૃતિ મુજબ ખોરાક, ક્યારે જાગવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ, ક્યારે જમવું જોઈએ, કઈ ઋતુમાં કયા કયા ખોરાક લેવા જોઈએ, આ જ્યાં સુધી આપણી પરંપરા નહીં આપણા રસોડામાં આવે ત્યાં સુધી આરોગ્ય બાબતનો એક પણ પ્રશ્ન આપણો હલ નહીં થાય. અત્યારે બબે ત્રણ ત્રણ ચોપડી ભણતા હોય નાના બાળકો, એને ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર નંબર છે. આ બધાની પાછળ જવાબદાર છે આપણું રસોડું. આપણે રસોડામાંથી રોગ બનાવીએ અને મટાડવા માટે હોસ્પિટલમાં જઈએ, એ આપણી મૂર્ખતા ભરેલી વાત છે મિત્રો. ખાસ આના ઉપર ધ્યાન દેવાની જરૂર છે. જય ધન્વંતરી. ફરી બીજા મુદ્દા સાથે મળશું. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો.